Ankleshwar ઓએનજીસી ગેટ સામે આવેલ આરવ એવન્યુ એપાર્ટમેન્ટમાં 3થી 4 જેટલા ફ્લેટોમાં ભર બપોરે તસ્કરોએ 2.5 લાખ રૂપિયાના મુદ્દામાલ પર હાથફેરો કરીને તડખડાટ મચાવી દીધો છે.
Ankleshwar માં તસ્કરીના બનાવ દિવસ પ્રતિદિવસ વધતા જઈ રહ્યા છે. તેવામાં આજે ધોળા દિવસે એક જ સાથે એક જ એપાર્ટમેન્ટના ચાર ફ્લેટને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા અને લાખો રૂપિયાની ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. Ankleshwar રાજપીપળા રોડ ઉપર આવેલા ઓએનજીસી ગેટ સામેના આરવ એવેન્યુમાં બપોરના સમયે તસ્કરોએ ચાર જેટલા મકાનોને નિશાન બનાવી અંદાજિત 2.5 લાખથી વધુના મુદ્દામાલ પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, આજ રોજ બપોરના સમયે અંકલેશ્વરના રાજપીપળા રોડ ઉપર આવેલા ડીમાર્ટ નજીક આવેલા આરવ એવેન્યુ એપાર્ટમેન્ટને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ એક જ એપાર્ટમેન્ટના ચાર ફ્લેટને નિશાન બનાવ્યા હતા અને બંધ ફ્લેટના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરના સામાન વેરવિખેર કરી રોકડા રૂપિયા તેમજ ઘરેણા મળીને અંદાજિત 2.5 લાખથી વધુના મુદ્દામાલ પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. આ અંગે પરત ફરેલા પૂનમબેન લાડોલા અને આઇન્સ જોન મેકવાનને તેમના ઘરમાં ચોરી થઈ હોવાની જાણ થતાં જ તેમણે તાત્કાલિક પોલીસને ચોરી અંગેની જાણ કરી હતી. એપાર્ટમેન્ટમાં ચાર જેટલા ફ્લેટના તાળા તૂટ્યા હોવાનું તેઓ જણાવે છે. ત્યારે આ મામલે હાલ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરવામાં આવી છે. પોલીસે ચોરી અંગે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ચોરીની ઘટનાઓ અટકાવવા પોલીસે સઘન પેટ્રોલિંગ હાથ ધરે તેવી માંગ ઉઠી રહી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે દિવસ પ્રતિ દિવસ ચોરીના બનાવમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળી રહ્યો છે. Ankleshwar શહેર અને તાલુકા તેમજ ગ્રામીણ વિસ્તારોમાં ચોરીની ઘટનાનો ગ્રાફ સતત ઉંચકાઈ રહ્યો છે. તેવામાં હવે ધોળા દિવસે પણ ચોરીની બનતી ઘટના પોલીસ માટે પડકારરૂપ બની રહી છે.
હું પૂનમ લાડોલા, આરવ એવન્યુ નિયર કેથોલિક ચર્ચની બાજુમાં ઓએનજીસી ગેટની સામે. આજે બપોરે સમથિંગ 1 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધીમાં અમારા બિલ્ડિંગની અંદર ચાર લોક તૂટેલા છે. એમાં મારા ઘરની બાજુમાં આ આઈનિસ મેડમના ઘરનો લોક તૂટ્યો છે. ચોરી કરનાર તત્વોએ સોનાની ચેન, વીંટી, બુટ્ટી, અમુક કેશ, ડોક્યુમેન્ટ્સ, આ બધી વસ્તુઓની ચોરી કરેલી છે. તાત્કાલિક તપાસમાં અમે પોલીસને જાણ કરી, એ લોકો આવ્યા હતા. તો મારું પોલીસને એ જ નિવેદન છે કે તાત્કાલિક આવી અને એ લોકોએ જે ઇન્ક્વાયરીઝ કરી છે, તો આગળના ભવિષ્યની અંદર આ બધી વસ્તુ ના બને એના માટે અમે પોલીસને એવું નિવેદન કરીએ છીએ કે એ કોઈ ઇન્ક્વાયરીઝ કરે, કારણ કે આગળ પણ આ પ્રકારના ગુનાઓ અહીંયા થયેલા છે. તો હવે અમે પોલીસને એ નિવેદન કરીએ છીએ કે આગળ જતાં આવા કોઈ કેસ ના બને એના માટે અમારી હેલ્પ કરે. Thank you.